રાજકોટ જિલ્લાના ધોરાજીના ક્ષત્રિય સમાજ દ્વારા પરષોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણી આપ્યા બાદ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો છે. પરષોત્તમભાઈ રૂપાલાની ટીકીટ રદ કરોની માંગણી સાથે આવેદનપત્ર પ્રાંત કચેરીએ આપ્યું. લોકસભા 2024ના રાજકોટના ભાજપના ઉમેદવાર પરષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે ટિપ્પણી કરવામાં આવેલી હતી. તે સમયે ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પરષોત્તમભાઈ રૂપાલા દ્વારા એક કાર્યક્રમમાં સમસ્ત રાજા રજવાડા વિશે કોમી ધાર્મિક લાગણી દુભાઈ, સુલેહ શાંતિનો ભંગ થાય તે પ્રકારના પ્રવચનનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે. ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. આજ રોજ ધોરાજી પંથકના ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવ્યું છે. ક્ષત્રિય સમાજ દ્વારા એક માંગણી કરેલી છે, અન્ય કોઈ ઉમેદવાર તરફ કોઈ વાંધો નથી, ફક્ત પરષોત્તમભાઈ રૂપાલા ઉમેદવારનો વાંધો છે. કોઈ પણ સંજોગોમાં ઉમેદવારી રદ થવી જોઈએ તેવી માંગણી કરી છે. આગામી સમયમાં જો પરષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી નહીં ખેંચવામાં આવે તો ધોરાજી પંથક સહિત ક્ષત્રિય સમાજના ભાજપ પાર્ટીને વરેલા, ભાજપ સાથે સંકળાયેલા, ભાજપના હોદ્દાઓને લઈ બેઠેલા ક્ષત્રિય સમાજના આગેવાનો લોકો પોતપોતાના પદ ઉપરથી રાજીનામા ધરી દેવામાં આવશે. ક્ષત્રિય સમાજ ભાજપના હોદ્દાઓ પરથી રાજીનામા ધરી દેશે તેવી ચીમકી ઉચ્ચારી.
આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા, જેમાં ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય, આ એક જ અમારી માગણી છે. એના માટેથી બાકી આપ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે, એ ચોખવટ કરવાની જરૂર નથી. આજે આ ભારત દેશ જાણે છે આખો, અને આમાં મોટી નુકસાની જશે ભાજપને. તો વહેલી તકે આનું નિવારણ આવે અને વહેલી તકે આની ટિકિટ રદ થાય, એક જ ક્ષત્રિયોની માગણી છે. જય હિન્દ.
મારું નામ જનકસિંહ લધુભા જાડેજા. આજે અમે આવેદનપત્ર આપેલું છે ધોરાજી ડીસી સાહેબને કે રાજકોટ સીટ ઉપરના પુરુષોત્તમ રૂપાલાની સાંસદની ટિકિટ છે, એને કોઈ કારણોસર અમારા ક્ષત્રિય સમાજના સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદન અમે આપીને અમે એક જ મુદ્દાની માગણી સાથે આવેદન આપ્યું છે કે કોઈ પણ સંજોગે એની ટિકિટ રદ કરવામાં આવે. અને એના માટેથી મેં ભારતીય જનતા પાર્ટીના હોદ્દા ઉપરથી, તમામ હોદ્દા ઉપરથી ચાલુ સભ્ય, મેં 3 ટર્મ હું ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી તરીકે અહીં ધોરાજી તાલુકામાં રહ્યો છું અને મેં ભારતીય જનતા પાર્ટીનું અત્યાર સુધી કાર્ય કર્યું છે અને હું કાલ દિવસના પરમ દિવસ સુધી હું એ કામ કરતો હતો. પણ આજે મેં મારા સમાજ માટે, સમાજની સ્વાભિમાનની રેલી માટે મેં રાજીનામું ધરી દીધું છે. અને આગળ ઉપર ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડના લોકો જો આ બાબતમાં ગંભીરતાથી નહીં વિચારે અને રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એને એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવાનું છે. અને રાજપૂત ક્ષત્રિય સમાજની સ્વાભિમાનની રેલીમાં આની અંદર ધોરાજી તાલુકાના તમામ કાઠી ક્ષત્રિય અને રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના સામૂહિક રાજીનામા ધરી દે અને આવનારી ચૂંટણીની અંદર કદાચ ભારતીય જનતા પાર્ટીને મત પણ ન મળે તો એમાં નવાઈ નહીં, આવું પણ બની શકશે. જો તો એને એનું નુકસાન ભોગવવા તૈયાર રહેવાનું છે. અને જે પણ કાંઈ થશે એ તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીની જ રહેશે અને આ કોઈ પણ સંજોગે અમારી એકની એક માગ છે, કોઈ સંજોગે એની ટિકિટ રદ કરવામાં આવે, એક જ માગ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.